હેલો ગાઈસ, તો કેમ છો બધા? ફાઇનલી બધા મજામાં ને મજામાં જ હશો ને? આજે આપણે આવી ગયા હતા સોનલમાના મંદિરે, કારણ કે આજે હતો સોનલમાનો બર્થડે, એટલે આપણે આવી ગયા દર્શન કરવા માટે. તો તમે જુઓ ગાઈસ, અહીંયા તો બહુ બધી ભીડ હતી ને તમે જુઓ ગાઈસ, ડેકોરેશન પણ કેવું મસ્તીનું કરેલું હતું ને આપણે તો આવી ગયા માતાજીના દર્શન કરવા માટે. તો આપણે દર્શન કરવા માટે જવું હતું, પણ અહીંયા તો બહુ જ ભીડ હતી, એટલે આપણે લાગી ગયા લાઈનમાં. તો તમે જુઓ ગાઈસ, કેટલી પબ્લિક છે ને અહીંયા અમારો કારો પણ સાથે હતો. જો ગાઈસ, કાળાને કોઈ ઓળખ્યો હોય તો કમેન્ટ કરી દેજો. અને અમારો કારો પણ દર્શન કરવા માટે આવ્યો હતો અને આપણે બધા દર્શન કરવા માટે આવી ગયા હતા અને બહુ ભીડ હતી એટલે આપણે લાગી ગયા લાઈનમાં. તમે પણ સોનલમાના લાઈવ દર્શન કરી લેજો ગાઈસ. તો તમે પણ દર્શન કરી લેજો અને કમેન્ટમાં જય સોનલમાં લખી દેજો. તો આપણે તો ફાઇનલી જો ગાઈસ, લાઈનમાં લાગી ગયા છે ને અહીંયા કન તો આપણે દર્શન કરવાનો વારો આવે એમ નથી, કારણ કે ભીડ બહુ વધારે છે. તો પણ આપણે દર્શન કરવા માટે આવી ગયા અને તમે જો ગાઈસ, હવે ફાઇનલી આપણે સોનલમાના દર્શન કરી લીધા છે અને આપણો વારો આવી ગયો હતો એટલે આપણે દર્શન કરીને ફટાફટ નીકળી ગયા હવે બારે. પછી બારે નીકળી ગયા અને આપણે તો પાડવાના હતા ફોટા ને બનાવવાની હતી ઘણી બધી રીલ. તો તમે જુઓ ગાઈસ, આપણે તો અહીંયા રીલ બનાવવા માટે ને ફોટા પાડવા માટે આવી ગયા, પણ અહીંયા ફોટા પાડવા માટે આવી ગયા હતા ત્યાં કને ઓલરેડી માણસો ફોટા પાડતા હતા, કારણ કે અહીંયા આપણે ટાઈમ નહોતો મળ્યો ફોટા પાડવાનો. પછી તો ગાઈસ, આપણે રાહ જોઈને બેઠા હતા કે એ ફોટા પાડી લે પછી આપણે ફોટા પાડવા જઈએ. તો તમે જુઓ ગાઈસ, એ બધા ફોટા પાડે છે અહીંયા. તો આપણે પણ ફોટો પાડવાનો હતો એટલે આપણે પણ ફોટા પાડવા માટે જવું હતું, પણ અહીંયા ઓલરેડી ફોટા પાડી રહ્યા હતા. તો તમે જુઓ ગાઈસ, અહીંયા કને પણ મસ્તનું ડેકોરેશન કર્યું છે એટલે આપણે ફોટા પાડવા જવાના છે. તો તમે જુઓ ગાઈસ, અહીંયા કને તો એક પછી એક ફોટા પાડવા માટે લાગી રહ્યા છે ને આપણે પણ હવે ફોટો પાડવાનો છે. તો જુઓ ગાઈસ, આપણે અહીંયા ફોટો પાડવા માટે આવી ગયા. તો આજનો મારો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો ને કમેન્ટ.